તો અહીંયા અલગ અલગ પ્રકારના વાદળો આપણને આપેલા છે. આ વાદળોમાં ગાજવીજ સાથે જો કોઈ વરસાદ કરતા હોય તો એ ક્યુમ્યુલોનિમ્બસ નામના ક્લાઉડ છે. વરસાદથી અને વાદળથી યાદ આવ્યું, આ શું છે? આ વાદળ છે, બરાબર? વાદળમાં શું થાય? તો કે વાદળમાંથી વરસાદ થાય ભાઈ. વરસાદમાં શું હોય? તો કે વરસાદમાં પાણી હોય. વરસાદમાં શું હોય? તો કે વરસાદમાં પાણી હોય. હું એમ કહું કે આ વાદળ, વરસાદ અને પાણી, આ ત્રણેયનો જે સુમેળ છે એમાં ત્રણમાં એક મીડિયેટર તો વરસાદ છે. છે શું? બેની વચ્ચે વરસાદ છે. ખરેખર બેને એક કરે છે કે બેને અલગ કરે છે? કોને અલગ કરે? તો કે વાદળ અને પાણીને ક્યાંક અલગ કરે છે. દોસ્તો, હું આપને એવું કહું કે ગુજરાતી અને હિન્દી ઘણા બધા એવા ફિલ્મો છે કે જે ફિલ્મોમાં ભૂપૃષ્ઠ, ભૂગોળ બહુ સરસ રીતના વર્ણવ્યું હોય. ઘણી વખત ઘણા ગીતો એવા હોય છે કે જેને આપણે સમજી શકતા નથી. કદાચ આપણે ગાઈએ છીએ પણ એનો હાર્દ, એની ઊંડાણ આપણને સમજાતી નથી. દોસ્તો, એવું એક ગીત હું તમારી સમક્ષ મૂકવા માંગુ છું. એક ગીત છે, એમાં આ વાદળ છે, એ વાદળ પાણીને કહે છે કે ઇતના ન મુજસે તું પ્યાર જતા કે મેં એક બાદલ આવારા, કૈસે કિસી કા સહારા બનું, મેં ખુદ બે ઘર બેચારા. મારું કોઈ ઘર છે નહીં, હું આજે અહીંયા છું, કાલે ત્યાં છું, મારા પર વિશ્વાસ કરવા જેવો છે નહીં. ફરી એક વખત વાદળ કહે છે કે મુજે એક જગહ આરામ નહીં, રૂક જાના મેરા કામ નહીં, મેરા સાથ કહાં તક દોગી તુમ, મેં તો દેશ વિદેશ કા બંજારા. અને ત્યારે પાણી એમ કહે છે કે ભલે તું દેશ વિદેશનો વંજારો હોય, ભલે તું એક જગ્યાએથી બીજી જગ્યાએ જતો હોય, ભલે તારું કોઈ ઘર નથી, પ્રીત અને પ્રેમ તો તારી સાથે જ કર્યા છે. અને ત્યાં સુધી હું નહીં મૂકું કે જ્યાં સુધી તું મને નહીં મૂક. આમાં એક નાનકડી એવી લાઈન તમને સમજાવું અને સંભળાવું કે ઇતના ના મુઝસે તું પ્યાર બડા કે મેં એક બાદલ આવારા, कैसे किसी का सहारा बनूं कि मैं खुद बेघर बेचारा, और इसलिए तुझसे मैं प्यार करा कि तू एक बादल आवारा, जन्म जन्म से हूँ साथ तेरे, ए नाम मेरा जल की धारा। હવે વાદળ કહે છે, મુझे એક જગહ આરામ નહીં, રૂક જાના મેરા કામ નહીં, મેરા સાથ કહાં તક દોગી તુમ, મેં તો દેશ વિદેશ કા બંજારા. હવે પાણીનો વારો આવ્યો. ઓ નીલ ગગન કે દીવાને, તું પ્યાર ન મેરા પહેચાને, મેં તબ તક સાથ ચલું તેરે, જબ તક યે કહે તું મેં હારા, और इसलिए तुझसे मैं प्यार करा कि तू एक बादल आवारा, जन्म जन्म से हूँ साथ तेरे, નામ મેરા જલ કી ધારા.